Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર આપણે તલાટી તેમજ રેલવે પ્રશ્નનું સોલ્યુશન કરવાનો વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. Video શરૂઆત કરતાં પહેલાં મિત્રો જણાવી દઈએ, ગળામાં ખૂબ તકલીફ હોવાના લીધે છેલ્લા છ મહિનાના એકથી સાત ભાગ પડેલા છે વિડીયોની અંદર. તો બે દિવસથી ભાગ છેલ્લે મૌલિક ચર્ચા પ્રશ્નોની કરીએ છીએ, સો બસો જેટલા પ્રશ્નોની, તે બંધ છે. ટૂંક સમયની અંદર ગળાની અંદર તકલીફ છે તે સારવારથી કમ્પ્લીટ થઈ જશે તો આપણે શરૂઆત કરી દઈશું મૌલિક ચર્ચા. છ મહિને એકથી સાત દિવસમાં છ મહિનાના કરંટના પ્રશ્નોના મૌલિક ચર્ચા આપણે કરીએ છીએ. કોઈ પ્રશ્ન હશે તો તેની વિશે આપણે દસ પ્રશ્નો જેટલી માહિતી પણ આપીએ છીએ. તો દોઢસો પ્રશ્નો, પંદર પ્રશ્નો છે તો કુલ દોઢસો જેટલા પ્રશ્નો એ થશે. અને તેની અંદર મિત્રો ખાસ કરીને વધારે નહીં પણ જે મૌલિક રીતે આપણે કોઈ રાજ્ય કે દેશ હશે તેના વિશે ચર્ચા કરી છે ને તે પ્રશ્નો આપણે યુટ્યુબ પર, સોરી મિત્રો, ટેલિગ્રામ તેમજ વોટ્સઅપ ચેનલ છે મહાકાળી એજ્યુકેશન, તેના પર પેજ અપલોડ કરીએ છીએ, તેની અંદર માહિતી મળી રહેશે. તો વિડીયો સ્ટાર્ટ કરી દઈએ તે પહેલાં વિડીયો એક દિવસ એટલા માટે લેટ અપલોડ કરવામાં આવે છે કારણ કે તમને વિડીયો રિવિઝન અને થઈ રહે અને બીજા કરતાં મારા વિડીયોની અંદર કેટલો ફરક જોવા મળે છે તે માહિતી મળી રહે. તો પ્રશ્ન એક, પચીસ ઓગસ્ટ કરંટ બે હજાર પચીસ. પ્રશ્ન એક, હાલમાં ભારતના પ્રથમ માનવયુક્ત અંતરિક્ષ યાન અભિયાન માટે કેટલા અંતરિક્ષ યાત્રીઓને પસંદગી કરવામાં આવી છે? ચાર. ચાર અંતરિક્ષ યાત્રીઓના શુભાંશુ શુક્લા, પ્રશાંત બાલકૃષ્ણ નાયર અને અજીત કૃષ્ણન અને અંગદ પ્રતાપ, આ ચાર વ્યક્તિઓની પસંદગી કરવામાં આવેલી છે. પ્રશ્ન બે, હાલમાં કયા ભારતીય ખેલાડીને પ્રિટોરિયા કેપિટલ્સના મુખ્ય કોચ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો સૌરવ ગાંગુલી, બંગાળનો ટાઈગરથી ઓળખાવતા સૌરવ ગાંગુલીને. પ્રશ્ન ત્રણ, હાલમાં કોણ બ્રિજટાઉન બાર્બાડોસમાં આયોજિત થવાના અડસઠમાં રાષ્ટ્રમંડળ સંસદીય સંમેલનમાં ભારતીય સંસદીય રાષ્ટ્રીય શિષ્ટમંડળનું નેતૃત્વ કરશે? ઓમ બિરલા લોકસભાના અધ્યક્ષ છે. પ્રશ્ન ચાર, હાલમાં છવ્વીસમો દિવ્યકલા મેળો ક્યાં શરૂ થયો છે? તો પટના. પ્રશ્ન પાંચ, હાલમાં પ્રધાનમંત્રી મોદીને ક્યાં ઓટા સિમરિયા ગંગા પુલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો બિહાર. બિહારનું કેપિટલ છે પટના. સીએમ છે નીતિશ કુમાર, રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન. વાલ્મીકી નેશનલ પાર્ક બિહારમાં આવેલો છે. લોકસભાની ચાળીસ, રાજ્યસભાની સોળ અને વિધાનસભાની બસો તેતાળીસ. મિત્રો ખાસ કરીને હવે એક વિદ્યાર્થીએ એવી કમેન્ટ કરી હતી ખાસ કરીને કે કોઈ રાજ્ય વિશે પ્રશ્ન હોય તો સીટો વિશે માહિતી આપો, વિધાનસભા, રાજ્યસભાની અને લોકસભાની. અને મિત્રો ખાસ કાલે એક ભાઈની ખૂબ જ જબરજસ્ત કોમેન્ટ કરી કે ભાઈ બટાટા ઉત્પાદનમાં તો ગુજરાત ટોપ પર છે ને, અને ભાઈ ઉત્તર પ્રદેશ ગુજરાત બટાટા ઉત્પાદનમાં ટોપ પર છે અને પ્રોસેસ્ડ પ્રોસેસ્ડ બટાટા આવે ને બટાકા ઉત્પાદનમાં પ્રોસેસ્ડ બટાટા ઉત્પાદન જેની કે ચિપ્સ અને ફ્રેન્ચ રાઈસ વસ્તુ મળે ને ચિપ્સ, વેફર્સ આ જે મળે ને તેની તેની અંદર ગુજરાત ટોપ પર છે તે બટાટાની અંદર, અને બીજા બટાટાની ઉત્તર પ્રદેશ ટોપ પર છે, બરાબર. તો જે વેફર્સની બટાટાની અંદર ગુજરાત ટોપ પર છે અને બીજા બધા બટાકાની અંદર જે છે ને એની અંદર ઉત્તર પ્રદેશ ટોપ પર છે. તો જનસંખ્યાની દ્રષ્ટિએ ત્રીજો રાજ્ય બિહાર બન્યો. તો પહેલો કોણ છે? ઉત્તર પ્રદેશ, બીજો મહારાષ્ટ્ર અને ત્રીજો બિહાર. સફરજનના ઉત્પાદનમાં ટોપ રાજ્ય અને ચેરીના ઉત્પાદનમાં ટોપ રાજ્ય, કોમેન્ટમાં જવાબ આપજો. બરાબર? તો કાલના આપણે પ્રશ્નો વિશે ચર્ચા કરી લઈએ જે આપણે વાત કરેલી હતી તે. તો કેરળ ભારત ના ભારતમાં રબરના ઉત્પાદનમાં કોણ ટોપ પર છે? તો કેરળ. દુનિયામાં કાલી મિર્ચના ઉત્પાદનમાં કોણ ટોપ પર છે? તો કેરળ. નારિયેળની ભૂમિ કોને કહેવામાં આવે છે? તો કેરળને કહેવામાં આવે છે. નારિયેળનું ઉત્પાદન ટોપ પર કોણ છે? તો કેરળ ટોપ પર છે. સાઉદી અરબનું કેપિટલ, કરન્સી અને પીએમ. તો કેપિટલ છે રિયાદ, સાઉદી અરબ કરન્સી છે સાઉદી રિયાલ અને મોહમ્મદ પીએમ છે મોહમ્મદ બિન સલમાન અલ સઉદ. બરાબર? આ પ્રશ્નો કાલે હતા. એક વિદ્યાર્થીની એવી કમેન્ટ આવી હતી કે મૌલિક રીતે તમે ચર્ચા કરજો અને પ્રશ્નો વચમાં તમે વિડીયોની અંદર પૂછશો તો મને માહિતી મળી રહે, થોડું ઘણું પાંચ છ દસ પ્રશ્નો બીજા મળી રહે. તો ખૂબ જ તેને સારી કમેન્ટ કરી હતી. તો બિહાર વિશે ચર્ચા કરી લઈએ. ગુજરાત મંત્રી ગૃહમંત્રી અમિત શાહે બિહારના સીતામઢીના જાનકી મંદિરના પુનર્વિકાસની આધારશિલા રાખી. બિહારના નવા મુખ્ય સચિવ પ્રત્યય અમૃતને નિયુક્ત કરવામાં આવે છે. બિહારના મુખ્યમંત્રીએ સફાઈ કર્મચારી આયોગના ગઠનની ઘોષણા કરી. પ્રતિબુદ્ધ મતદાતાઓની સંખ્યા બારસોથી ઓછી કરવાવાળો પ્રથમ રાજ્ય બિહાર બન્યું. ન્યાયમૂર્તિ વિપુલ એમ પંચોલી પટના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ રૂપમાં શપથ લીધા છે. બિહારના પ્રથમ ભારતીય આંતરરાષ્ટ્રીય મીટની મેજબાની કરશે. બિહારના દસમી જુનિયર રગ્બી સેવન ચેમ્પિયનશિપનો અઢારમો ખિતાબ જીત્યો છે. બિહાર સરકારે નોકરીઓ અને મહિલાઓને પોત્રીસ ટકા અનામત નીતિને મંજૂરી આપી છે. પ્રશ્ન છ, હાલમાં કયા રાજ્યને ચોવીસ ઓગસ્ટને, બરાબર, આ પ્રશ્નની અંદર હતો. બરાબર? તો ખાસ કરીને ઓગસ્ટ મહિનો છે, આગળ આપણે ચર્ચા કરીશું. પ્રશ્ન છ, કાલે આપણે ઓગસ્ટ મહિનામાં હાજર થયેલા દેશો વિશે ચર્ચા કરેલી છું, કયા કયા દિવસે સ્વતંત્રતા દિવસ મનાવેલો એ. તો પ્રશ્ન છ, હાલમાં કયા દેશને ચોવીસ ઓગસ્ટે સ્વતંત્રતા દિવસ મનાવે છે? તો યુક્રેન. યુક્રેન ચોવીસ આઠ ઓગણીસો એકાણુંમાં હાજર થયેલું. કેપિટલ છે કીવ, કરન્સી છે યુક્રેન હરવનિયા, રાષ્ટ્રપતિ વોલોદિમીર ઝેલેન્સ્કી. યુલવિયા યુલિયા સ્વી સ્વિરીડેકોને યુક્રેનના પ્રધાનમંત્રી નામિત કરવામાં આવે છે. એસઆરપીના રિપોર્ટ પ્રમાણે હથિયારનો બીજો સૌથી મોટો હથિયાર આયાતકાર યુક્રેન દેશ બન્યો, બીજો ભારત બન્યો છે. યુક્રેનના રાષ્ટ્રપતિ યુરોપ માટે એક સશસ્ત્ર સેવાના ગઠનનું આહવાન કર્યું છે. એનડી સીબીઆઈ યુક્રેનના વિદેશ મંત્રી નિયુક્ત કરવામાં આવ્યા. પ્રધાનમંત્રી મોદી યુક્રેનના બ્રીમ ક્યુબસ ભેટ મોકલી છે. પ્રધાનમંત્રી ભારત અને યુક્રેનને કૃષિ, ચિકિત્સા અને સાંસ્કૃતિક સહયોગના કૃષિ સમજોતા પર હસ્તાક્ષર થયા. ક્રિપ્ટોકરન્સી રાખવાવાળા મામલામાં યુક્રેન ટોપ પર છે. યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોદિમીર ઝેલેન્સ્કીની રેકોર્ડ બાર કલાકનો પ્રેસ પ્રેસ કોન્ફરન્સ કરી હતી. તેનો રેકોર્ડ માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મોહજે પંદર કલાકની પ્રેસ કોન્ફરન્સ કરીને રેકોર્ડ તોડેલો છે. બરાબર? પ્રશ્ન સાત, હાલમાં કયા ભારતીય ખેલાડીને ક્રિકેટના બધા પ્રારૂપોથી સંન્યાસ લીધો છે? તો ચેતેશ્વર પુજારા. તો તેમની પત્નીએ પૂજા પુજારાએ એક સ્મરણ લખી છે, સ્મરણ નામની એક પુસ્તક લખી છે. તો તેનું પૂજા પૂજા ચેતેશ્વર પુજારાની પત્ની છે પૂજા પુજારા અને The Diary of the Cricketer is a Wife નામની સ્મરણ લખી છે ચેતેશ્વરના પુજારાની પત્ની પત્નીએ પૂજા પુજારાએ ખાસ કરીને, બરોબર. તો પ્રશ્ન આઠ, હાલમાં કયા દેશના તેમને આ પુસ્તક લખેલી છે? તો પ્રશ્ન આઠ, હાલમાં કયા દેશના પ્રધાનમંત્રી સિતવેની રાબુકા ભારતની આધિકારિક યાત્રા પર આવ્યા છે? તો ફિજી. ફિજીની ત્રણ દિવસીય ભારતની યાત્રા પર આવ્યા છે. ફિજીનું કેપિટલ છે સુવા, કરન્સી છે ફિજીયન ડોલર, પીએમ છે સિતવાની રાબુકા. ફિજીનો સર્વોચ્ચ નાગરિક સન્માન Companion of the Order of the Fiji P M Modi અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને એનાયત કરવામાં આવ્યો છે, બરોબર. તો પ્રશ્ન નવ, હાલમાં એર ઇન્ડિયા ટકાઉ વિમાન બળતણમાં કોની સાથે સમજોતા થયા છે? તો ઇન્ડિયન ઓઇલ સાથે સમજોતા થયા છે જવાબ, બરોબર. પ્રશ્ન દસ, હાલમાં ડીઆરડીઓએ એકીકૃત હવાઈ રક્ષા સશસ્ત્ર પ્રણાલીની સફળ પરીક્ષણ ક્યાં કરવામાં આવ્યું? તો ઓડિશા. ઓડિશાનું કેપિટલ છે ભુવનેશ્વર, સીએમ છે મોહનચરણ માઝી, રાજ્યપાલ છે ડો હરિબાબુ કંભમપતિ. લોકસભાની એકવીસ, રાજ્યસભાની દસ, વિધાનસભાની એકસો સુડતાળીસ, બરોબર. લોક ઓડિશા સરકારે માધુરી દીક્ષિતને હરખા ઉદ્યોગના બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. તો ઝોમેટોના બ્રાન્ડ એમ્બેસેડર કોણ બન્યા છે? કોમેન્ટ જવાબ આપજો. ઓડિશા સરકારે શક્તિશ્રી નામની એક નવા કાર્યક્રમની ઘોષણા કરી છે. પૃથ્વી સેકન્ડ અને પૃથ્વી અગ્નિ વન બેલિસ્ટિક મિસાઇલનું સફળ પરીક્ષણ ચાંદીપુરમાં થયું. ઓડિશાએ અંકુર નામની એક નવી રણનીતિક શહેરી પરિવર્તન પહેલ શરૂ કરી છે. ભારતીય તટરક્ષક બળને ઓડિશામાં ઓપરેશન ઓલિવિયા આયોજિત થયું છે. ઓડિશા સિમલીપાલને આધિકારિક રીતે રાષ્ટ્રીય ઉદ્યાનનો દરજ્જો મળ્યો છે, આ દરજ્જો આપવામાં આવ્યો છે. ભારતનો સૌથી મોટો પેટ્રોકેમિકલ ક્ષેત્ર ઓડિશામાં બનશે. અંકુર, જે અંકુર વિશે આપણે હમણાં જ વાત કરી, નવી રણનીતિક શહેરી પરિવર્તન પહેલ શરૂઆત કરી હતી ઓડિશાએ. તે અંકુરનું ફૂલ ફોર્મ છે Atal Network for Knowledge Urbanisation and Reforms. પ્રશ્ન અગિયાર, હાલમાં કોમનવેલ્થ વેટલિફ્ટિંગ ચેમ્પિયનશિપ બે હજાર પચીસની શરૂઆત ક્યાં થઈ છે? તો અમદાવાદ. તો અમદાવાદના વીર સાવરકર સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં થઈ છે. સૈન્ય ખર્ચમાં ભારત કયા સ્થાન પર છે અને ટોપ પર કયો દેશ છે? કોમેન્ટમાં જવાબ આપજો. પ્રશ્ન બાર, હાલમાં કયા થલ સેના પ્રમુખ જનરલ ઉપેન્દ્ર ત્રિવેદી ક્યાં દેશની આધિકારિક યાત્રા પર ગયા છે? તો અલ્જારિયા. કેપિટલ છે અલ કે અલ્જારિયાનું કેપિટલ છે અલ્જારિયા જારિયા, કરન્સી છે અલ્જેરિયન દિનાર, રાષ્ટ્રપતિ છે અબ્દેલ મજીદ ટોબેનો. પ્રશ્ન તેર, હાલમાં કોણે બેંક ઇન ડો ડોમેન માઇગ્રેટ કરવાવાળી પ્રથમ સાર્વજનિક ક્ષેત્રની એક બેંક બેંક બની છે? તો પંજાબ નેશનલ બેંક. તો તેની સ્થાપના થઈ હતી અઢાર મે ઓગણીસો અઢારસો ઓગણીસ મે અઢારસો ચોરાણું. હેડક્વાર્ટર દ્વારકા, દિલ્હીની અંદર આવેલું છે. તે તે એમડીની સીઈઓ છે અશોક ચંદ્રા. તો થોડી બેંક વિશે ચર્ચા કરીએ. એસબીઆઈ એમએસ એમએસએમઈએસ માટે ઉત્કૃષ્ટતા કેન્દ્ર શરૂ થયું. એસબીઆઈ અગ્નિવીરો માટે કોઈ ગેરંટી વગર ચાર લાખની લોનની સુવિધા આપશે. બેંક ઓફ બરોડા આધિકારિક એપના માધ્યમથી આંતરરાષ્ટ્રીય યુપીઆઈ સેવા કરવી. એક્સિસ બેંકે ગ્રાહકોને ડિજિટલ બેન્કિંગ ફ્રોડથી છેતરપિંડીથી બચવા માટે લોક એફઆઈડી સુવિધા શરૂ કરી છે. આઈસીઆઈસીઆઈ બેંકે કર્મચારીઓની નોકરી છોડવાનો દર ખૂબ ઓછો રહ્યો છે. આરબીઆઈના એયુ સ્મોલ ફાઇનાન્સ બેંકના લાયસન્સ પ્રદાન કરવામાં આવ્યું છે. એસબીઆઈ ગ્લોબલ ફાઇનાન્સ મેગ્નેટ બે હજાર પચીસના વિશ્વ સર્વશ્રેષ્ઠ ઉપભોક્તા બેંક સન્માન મળ્યું છે. આઈસીસી બેંકે નવા ખાતા ધારકો માટે પચાસ હજાર રૂપિયા ફિક્સ રકમ નક્કી કરવામાં આવી હતી નવા ખાતું ખોલવે તેના માટે, તો તેના પર વિરોધ થયો અને ત્યાર પછી તેને પંદર હજાર રૂપિયા નક્કી કરવામાં આવી. તો કેન્સર મૃત્યુદરમાં કયો દેશ ટોપ પર છે અને આયુષ વિઝા કે દેશની કેટે વિઝા કેટેગરી છે, બરાબર? એ કોમેન્ટમાં જવાબ આપજો, બરાબર? તો આ હતા પ્રશ્નો. આપણે તેર પંદર પ્રશ્નો હોય છે. બીજાની જેમ કલાક કલાક વિડીયો હોતો નથી. ખાસ કરીને વિડીયો સાથે ચેનલ સાથે જોડાયેલા રહેજો મિત્રો. પ્રશ્ન ચૌદ, હાલમાં કોને રેલ અવરચના વધારવા માટે સંરચના વધારવા માટે કોકણ રેલવે સાથે સમજોતા થયા છે? તો કોલ ઇન્ડિયા. પ્રશ્ન પંદર, હાલમાં કઝાકિસ્તાન આયોજિત સોળમી એશિયાઈ નિશાનીબાજીમાં ચેમ્પિયનશિપમાં ઐશ્વર્ય પ્રતાપસિંહે કયો પદક જીત્યો છે? તો સુવર્ણ પદક. પ્રશ્ન હવે તમારા માટે છે, હાલમાં કયો ભારતીય પ્રથમ પૂર્ણ ડિજિટલ સાક્ષર રાજ્ય ઘોષિત કરવામાં આવ્યું છે? પ્રથમ પૂર્ણ ડિજિટલ સાક્ષર રાજ્ય ઘોષિત કરવામાં આવ્યું છે તો કેરળ. હાલમાં ખેલો ઇન્ડિયા જળ ખેલ મહોત્સવમાં કોણ ટોપ પર છે? એ કેરળ, બી મધ્યપ્રદેશ, સી ઓડિશા કે ગુજરાત? કોમેન્ટમાં જવાબ આપજો. વિડીયો સારો લાગે તો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION, channel સાથે જોડાયેલા રહેજો. ખાસ કરીને ખૂબ જ મહેનત બનાવવા કરવી પડે છે વિડીયોની પાછળ અને પચાસ જેટલા ટોપિકમાંથી આ વિડીયોના પ્રશ્નોને શોધવામાં આવે છે. ચાર કલાક જેટલો સમય બગાડવામાં આવે છે અને જો ડિજિટલ રીતે એટલે કે સ્લાઇડો એકદમ ઝૂમ અને એકદમ સારા એક અદ્ભુત રીતે વિડીયો બનાવવો હોય, એટલે કે અવાજની સાથે મેજિકની સાથે એવી સ્લાઇડો આપવી હોય તો બે કલાક બીજા બગડે. એટલા માટે આપણે સાદા સિમ્પલ વિડીયો અપલોડ કરીએ છીએ. તૈયારી કરતા હોય તો મિત્રો તમારા જે તૈયારી કરવાના ગ્રુપ છે જનરલ નોલેજના, તેના વિડીયો શેર કરજો. ખાસ કરીને કોઈ ગ્રુપ હોય, વોટ્સઅપ છે કે પછી ફેસબુક છે, તેની અંદર શેર કરજો, અથવા વિદ્યાર્થી છે તૈયારી કરતો હોય તેનામાં વિડીયો ખાસ કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.